નમસ્કાર. તેરમી સપ્ટેમ્બરને નેશનલ પીનટ ડે એટલે કે રાષ્ટ્રીય મગફળી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, વાત કરવામાં આવે મગફળીની, આપણે બધા જ જાણીએ છીએ અને હા, સૌરાષ્ટ્ર સહિતના બધા ખેડૂતો ખરીફમાં પણ વાવેતર કરે છે અને ઉનાળુ પાક તરીકે પણ વાવેતર કરે છે. મગફળી ખેડૂતોની જીવાદોરી બની ગઈ છે અને ખાસ કરીને મગફળી જે છે એમની અંદરથી આપણને ફેટ મળે છે, એમની અંદરથી પ્રોટીન મળે છે અને હા, વિટામિન્સ અને મિનરલ પણ મળે છે. એટલે સુપર ફૂડ તરીકે પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આવી મગફળીનું વાવેતર હવે દીપે દિવસે વધી રહ્યું છે અને જેમને હિસાબે વાવેતર વિસ્તાર વધ્યો છે, વાવેતર વધ્યું છે. કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા અલગ અલગ જાતોની શોધ પણ કરવામાં આવી છે. આશરે બત્રીસ કરતાં પણ વધારે મગફળીની અલગ અલગ જાતોનું સંશોધન થયું છે કે જેમને હિસાબે ખેડૂતો મનપસંદ જાત વાવી અને એમની અંદરથી સારું સારું ઉત્પાદન મેળવી શકે. મિત્રો, સારા ઉત્પાદનની સાથે ગુણવત્તાયુક્ત ઉત્પાદન અને ગુણવત્તાયુક્ત ઉત્પાદનનું મૂલ્યવર્ધન. ખેડૂતો ખુદ પોતે નાની ઘાણીમાં તેલ કાઢી અને તેલનું વેચાણ કરી શકે છે. આ ઉપરાંત મૂલ્યવર્ધનની અંદર પીનટ બટર, પીનટ મિલ્ક વગેરે અનેક વસ્તુઓ જે છે એનો ઉપયોગ લોકોના ખાવા માટે કરી શકાય છે. આ ઉપરાંત જે વાત કરવામાં આવે નાસ્તા માટે, ચીકી માટે, લાડવા માટે, નાનખટાઈ માટે વગેરે વગેરે વ્યંજનો જે છે એ મગફળીમાંથી બને છે. તો મિત્રો, મગફળીના આટલા બધા ઉપયોગ, મગફળીની આટલી બધી જરૂરિયાત અને મગફળીનું ઉત્પાદન જે છે વધી રહ્યું છે ત્યારે તેની મૂલ્ય વૃદ્ધિ કરી અને ખેડૂતો જે છે એ સમૃદ્ધ બનવાનો પ્રયત્ન કરે અને એટલા જ માટે કૃષિ યુનિવર્સિટી અને કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞો દ્વારા ખાસ ભલામણ પણ કરવામાં આવી છે. ખાસ આજના દિવસે શુભેચ્છા સંદેશ પણ આપવામાં આવી રહ્યો છે. તો ચાલો આપણે અધિકારીઓ દ્વારા અપાયેલા શુભેચ્છા સંદેશને માણીએ અને જાણીએ.
આગામી તારીખ તેરમી સપ્ટેમ્બરે નેશનલ પીનટ ડે એટલે કે રાષ્ટ્રીય મગફળી દિવસ તરીકે દેશમાં ઉજવાઈ રહ્યો છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મગફળી છે એ આપણા માટે કેટલો અગત્યનો પાક છે. લગભગ આજથી સાડા ત્રણ હજાર વર્ષ પહેલાં જેનો પૃથ્વી ઉપર જેને આઈડેન્ટિફિકેશન ઓળખાણ થઈ એવો પાક પેરુ કે જે બ્રાઝિલમાંથી આપણા દેશમાં મદ્રાસ ખાતે આવ્યો અને મદ્રાસમાંથી પદ્મા બાપા નામના એક ખેડૂત કે જે સૌરાષ્ટ્રમાં આ પાકને લઈ આવ્યા. લઈ આવ્યા પછી આ પાકનું મહત્ત્વ દુનિયા લેવલે તો ખૂબ જ હતું કે આ પાકમાંથી લગભગ ઓગણીસમી સદીમાં ત્રણસો જેટલી જુદી જુદી પ્રોડક્ટ બનતી હતી. આ પાકનું મહત્ત્વ સૌરાષ્ટ્રમાં પણ એટલું જ છે, કારણ કે આ પાક છે એ મનુષ્ય માટે ખૂબ જ ઉપયોગી છે, પશુઓનો ઉત્તમ પ્રકારનો ચારો પૂરો પાડે છે અને જમીન સુધારણામાં પણ આ પાક ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે આ પાકના દરેકે દરેક અંગો એ કોઈ ને કોઈ પ્રકારે મનુષ્યને સીધી અથવા આડકતરી રીતે ફાયદાકારક છે. આ બધા એમના સારા ગુણોને ધ્યાને લઈને દુનિયામાં લગભગ ત્રણસો ને સિત્તાવીસ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર થાય છે અને આપણા દેશમાં લગભગ સાડા ચોપન લાખ હેક્ટરમાં એનું વાવેતર થાય છે. ગુજરાતનો અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો મુખ્ય પાક છે અને આપણા રાજ્યમાં એનું વાવેતર દર વર્ષે વધતું જાય છે અને આ ચોમાસામાં લગભગ સાડા બાવીસ લાખ હેક્ટરમાં મગફળીના પાકનું વાવેતર થયેલું છે. દેશ લેવલે જે ખાદ્ય તેલની જે ખોટ છે અને મહામૂલો હુંડિયામણ આ ખાદ્ય તેલ આયાત કરવામાં વપરાય છે, એ મહામૂલા હુંડિયામણને બચાવવા માટે પણ આ પાક ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તેમના દાણામાં લગભગ પચાસ ટકા જેવું તેલ હોય છે, એટલે મહામૂલું હુંડિયામણ બચાવવામાં પણ આ પાક ખૂબ જ મહત્ત્વનો છે. જ્યારે સૌરાષ્ટ્રની જીવાદોરી જેવા બે મુખ્ય પાકો મગફળી અને કપાસ, એ મુખ્ય પાકોનું વાવેતર થતું હોય અને બીજી રીતે દરેક ઘરમાં અને ખાસ કરીને ગરીબોની બદામ ગણાતા આ પાકનું એટલું જ અગત્યનું દરેક માણસ માટે, ખાસ કરીને એ તેલની આપૂર્તિ કરે છે, પ્રોટીનની આપૂર્તિ પણ કરે છે, ફેટની આપૂર્તિ પણ કરે છે અને ફાઈબરની આપૂર્તિ પણ કરે છે. તો આવા અગત્યના પાકનું આજે નેશનલ લેવલે નેશનલ પીનટ ડે તરીકે ઉજવાતો હોય ત્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી એમાંથી કેમ બાકાત રહી શકે? કારણ કે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ મગફળીના પાક માટે રાજ્ય અને દેશ લેવલે ખૂબ સારા સંશોધનો કરેલા છે, ખૂબ સારી વેરાયટીઓ આપેલી છે, દરેક દરેક કમ્પોનન્ટમાં વેરાયટીઓ આપેલી છે. અને જ્યારે આજથી સાત આઠ વર્ષ પહેલાં ગુજરાતની ઉત્પાદકતા સાડા સોળસો કિલો પ્રતિ હેક્ટર હતી, એ લાસ્ટ યરે ગુજરાતની ઉત્પાદકતા છવ્વીસો ને સાઠ કિલો પ્રતિ હેક્ટરે પહોંચાડી છે. તો એમાં કુદરત આપણો ખેડૂત અને વૈજ્ઞાનિકોની જહેમતથી જે બહાર પડેલી ક્લાઇમેટ રેઝિલિયન્ટ વેરાયટીઓનું ખૂબ મોટું યોગદાન રહેલું છે અને ખાસ કરીને દેશના મહામૂલા હુંડિયામણ બચાવવામાં પણ આપણા આપણા વૈજ્ઞાનિકોએ અથેક મહેનત કરેલી છે. આ જ્યારે તેરમી સપ્ટેમ્બરે નેશનલ પીનટ ડે એટલે કે રાષ્ટ્રીય મગફળી દિવસની ઉજવણી થતી હોય ત્યારે કૃષિ પરિવાર એમાં ખુશીમાં અવશ્ય સામેલ થાય અને ખાસ કરીને રાજ્યના ખેડૂતો અને કૃષિ પરિવારના દરેક વૈજ્ઞાનિકો હોંશે હોંશે આ રાષ્ટ્રીય દિવસ ઉજવે અને મગફળીની મહત્ત્વને ઘરે ઘરે પહોંચાડે એવી અભ્યર્થના સાથે આ રાષ્ટ્રીય મગફળી દિવસની શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
મિત્રો, ખેતી એ ભારતનો અગત્યનો વ્યવસાય છે. ખેતીમાં વિવિધ પાકો આવતા હોય છે. દેશમાં જેમ વિવિધ પાકો છે એવી રીતના આપણા રાજ્યમાં પણ વિવિધ પાકોની ખેતી થતી હોય છે. આ આ પાકોમાં ધાન્ય પાકો, રોકડિયા પાકો, તેલીબિયા પાકો, કઠોળ પાકો, શાકભાજી, ફળફળાદી વગેરેનો સમાવેશ થાય છે. આ પૈકી તેલીબિયા પાક એ સૌથી અગત્યનો પાક છે. તેલીબિયા પાકોમાં પણ મગફળી છે એ ખાસ કરીને ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર વિસ્તારનો ખૂબ જ અગત્યનો પાક છે, જેમનું આપણે ખરીફ તેમજ ઉનાળુ ઋતુમાં વાવેતર ખેડૂતો કરતા હોય છે. હવે આ મગફળી છે એનું સંશોધન આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં પણ થાય છે. રાષ્ટ્રીય કક્ષાએ એનું જે રાષ્ટ્રીય સંશોધન કેન્દ્ર છે, મગફળી સંશોધન કેન્દ્ર, એમાં પણ એમનું સંશોધન થતું હોય છે. એમના પરિપાક રૂપે આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ મગફળીની ઘણી સુધારેલી જાતો વિકસાવેલી છે અને ખેડૂતોમાં પ્રચલિત પણ છે અને એના થકી ખેડૂતોનું ઉત્પાદન વધ્યું છે. હવે મગફળી પાકની જો આપણે વાત કરીએ, મગફળી ઉગાડતા ખેડૂતોની ઉત્પાદનમાં વધારો થાય, આવકમાં વધારો થાય અને એ થકી ખેડૂતોની સમૃદ્ધિમાં વધારો થાય એવી આજના દિવસે હાર્દિક શુભકામનાઓ.
ખાસ સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂત મિત્રોને પીનટ દિવસની હું શુભેચ્છા પાઠ પાઠવું છું. આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં વધારેમાં વધારે મગફળીનું વાવેતર ચોમાસું તેમજ ઉનાળામાં થાય છે. ચોમાસાની મગફળીની જાતો પણ અલગ છે, ઉનાળાની મગફળીની જાતો પણ અલગ છે. છેલ્લા દસ વર્ષથી સારા વરસાદ અને થોડુંક ક્લાઇમેટ ચેન્જને લીધે ચોમાસું થોડુંક પાછળ ખેંચાતા ઘણી વખત ઘણા પાક ઉપર વિપરીત અસર થતી હોય, પણ મગફળીમાં જોવા જઈએ તો ચોમાસું પાછળ ખેંચાતા, એટલે કે પાછળના વરસાદને લીધે મગફળીમાં પણ સારા એવા ઉત્પાદન, મગફળીના પર હેક્ટર ઉત્પાદન વધ્યા છે. બરાબર? તો ખેડૂતો વધારેમાં વધારે મગફળીનું વાવેતર કરે, તેમજ મગફળીના વાવેતર બાદ તેમાં વધારેમાં વધારે ખેડૂતો ભાવ મેળવવા માટે એમાં મૂલ્યવૃદ્ધિ કરે અને સારા એવા ભાવ ભાવ મેળવે તેવી આજના દિવસે આ ખેડૂતોને શુભેચ્છા પાઠવું છું. અને એક સંદેશ એ પણ છે કે સારું એવું ઉત્પાદન મેળવવા માટે યુનિવર્સિટી દ્વારા જે કંઈ મગફળીના સંશોધનમાં એ ભલામણનો જો ઉપયોગ કરે તો સારું ઉત્પાદન પણ મેળવી શકે અને જે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવવાની જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે ટેકનોલોજી આપવામાં આવી છે એનો પણ ઉપયોગ કરી અને વધારે વધારે ખેડૂતો ઉત્પાદન મેળવે, આવક વધે અને પોતાનું જીવન સ્તર ઊંચું લાવે એવી મગફળીના દિવસે સૌરાષ્ટ્ર વિસ્તારના તમામ ખેડૂતો, મગફળી વાવતા ખેડૂતોને મારે હાર્દિક શુભકામના છે અને સંદેશ પણ છે. જય હિન્દ, જય ભારત.